હર હર મહાદેવ, જય માતાજી ખેડૂત ભાઈ. ફરીથી એક માહિતીના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારે ખાસ કરીને 28 તારીખનો વરસાદનો આગાહી છે, એમાંય રાતળ ગેરું અને ટપકા માટે શું શું કરવું છે અને ખાસ રાજુભાઈ અને અમે ખેતરમાં કઈ દવા છાંટી છે, દવાના ડોઝ સાથે સંપૂર્ણ માહિતી અને દવાનું બિલ સહિત અમે આજે માહિતી બતાવશું. તો રાજુભાઈ, અત્યારે ગેરું, ટપકા અને રાતળનો ખાસ પ્રશ્ન આવે છે, તો રાતળ વિશે, ગેરું વિશે અને પોષક તત્વો વિશે માહિતી આપો.
મિત્રો, આજે હું કિંમત સહિત માર્ગદર્શન આપીશ, જેમાં એક ગુજ્કો મારસલનું પ્રોડક્ટ છે અને ઘણી સસ્તી પણ પડે છે, એના વિશે પણ વિગતવાર માહિતી આપે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, વિડીયો એટલો શેર કરો કે બધા ખેડૂતને માહિતી મળે અને જાણકારી મળે કયું કન્ટેન્ટ કંઈ છાંટવું જોઈએ. તો ખેડૂત મિત્રો, અત્યારે જે રાતળ, ગેરું અને પાનની ટપકી, એમાં જો સારું રિઝલ્ટ આપતું હોય, જો નિષ્ણાતાના મતે અને મારે મતે પણ, કારણ કે મેં ઘણી ટ્રાય લેતો હોય પછી જ તમને અહીંથી છંટકાવ કરવાનું કહેતો હોય, જેમાં ટેકનિક આવે છે એઝાસ્ટ્રોબિન અને ડાયફેનાકોનાઝોલ. જે ડાયફેનાકોનાઝોલ નિલેશભાઈ એવું કન્ટેન્ટ છે જે રાતળ, ટપકી, પાનમાં બહુ સારામાં સારું રિઝલ્ટ આપે છે. એમાં આ છે ગુજકો માર્શલનું. આની કિંમત ખેડૂત મિત્રો બીજી કંપનીની આપણે જોવા જઈએ ને તો બજારમાં 2500થી 2600 રૂપિયા થાય. અને ગુજકો માર્શલમાંથી જો લઈને તો ખેડૂત મિત્રો આ અમારે જે આવ્યું એની વાત કરું, 2008 રૂપિયામાં.
કિંમતમાં ઝાઝો ફેર પડે,
ઝાઝો ફેર પડે અને રિઝલ્ટ પણ સારા છે. એટલે આ નાખવાનું છે નિલેશભાઈ આપણે 15 લીટર પાણીમાં 20થી 25 ml. સાથમાં જે હું તમને કહેતો હોય કે પાવડર ફોર્મ જરૂરી છે ખેડૂત મિત્રો. અટાણે રાતળ ગેરું પાનના ટપકામાં કાર્બેન્જાઇમ 12% આવતું હોય અને મેન્કોજેબ 63% આવતું હોય. બધી કંપની બનાવે, તમે કોઈ પણ કંપનીનું લેજો. આ નાખવાનું છે નિલેશભાઈ આપણે 30 ગ્રામ, 15 લીટર પાણીમાં 30 ગ્રામ. પણ અહીંયા ખાસ એક કાળજી લેવાની છે બધા ખેડૂત મિત્રોને. મને કાલે જ એક ખેડૂત મિત્ર ફેસબુકમાં જે કોમેન્ટ આવી હતી કે રાજુભાઈ અમારે રાતળમાં રિઝલ્ટ આવતું નથી. તો મેં એને પૂછ્યું તમે કેટલા વીઘે પપ છાંટ્યા હતા, તો એને મને કીધું 2 પપ. તો ખેડૂત મિત્રો ખાસ કાળજી લેવાની છે, 2 પપે 30 લીટર પાણી થયું અને અટાણે આપણી મગફળી ઘાસણને ડૂસો થઈ ગયો અને આપણે જારી હાવ હાકડી કરી નાખી, તો પૂરું પાણી ઉતરે નહીં, એટલે એનું રિઝલ્ટ કોઈ પણ દવાનું ન આવતું હોય તો અહીંયા ખેડૂત મિત્રો તમારે 55થી 60 લીટર પાણી ઉતારશો તો જ રિઝલ્ટ આવશે. રિઝલ્ટ ઈરુની દવાનું નહોતું આવતું એનું એક કારણ એ પણ હતું, ઘણા ખેડૂત મિત્રોને મેં 55થી 60 લીટર પાણી છટવું હતું, ઈરુની દવાનું રિઝલ્ટ મળ્યું હતું. હવે તમે 30 લીટર પાણી છટજો, આમાં ક્યાંય અડધોમાં તો અડે નહીં. અને આની કિંમત કહી દઉં ખેડૂત મિત્રો, આની કિંમત છે 500 ગ્રામની 250 રૂપિયા. બધી કંપની બનાવે, UPLનું છે, આનું રિઝલ્ટ પણ સારું છે. અને તમારે નજીક કોઈ પણ સારી કંપનીનું મળે તો એ લઈ લેજો. કિંમતમાં કંપની બદલે એટલે થોડો ઘણો ફેરફાર થતો હોય. ખેડૂત મિત્રો અત્યારે લીલી પોપટીનો થોડોક અટેક દેખાય છે, બીજો વધારે તો નિલેશભાઈ અટાણે સુસીયો ન હોય, તો એના માટે આપણે નાખવાનું છે થાયોકજામ 25%. મિત્રો થાયોકજામ 25% જે બધા સુસિયામાં રિઝલ્ટ આપતું હોય. આનું માપ છે નિલેશભાઈ 15 લીટર પાણીમાં 10થી 11 ગ્રામ 12 ગ્રામ નાખો એટલે રિઝલ્ટ સારું આપે છે. હવે એને તમને કિંમત અમારે જે આવ્યું એ કહી દઉં કિંમત તમારે. અમારે ખેડૂત મિત્રો બિલ પણ મારી પાસે છે. આની 250ની કિંમત છે કે નિલેશભાઈ 250 રૂપિયા. પછી કંપની બદલે તો થોડો ઘણો ફેરફાર થતો હોય, પણ ઝાઝો ફેર પડે નહીં. પણ આનું દ્રાવણ અલગ કરવાનું છે. આનો ઘાટો છંટકાવ સાચજો એટલે રિઝલ્ટ સારું મળશે.
તો રાજુભાઈ, અત્યારે હવે મગિયાનો પ્રશ્ન આવે છે અને છેલ્લે છેલ્લે ખાસ પોષક તત્વોની જરૂર હોય છે, એનાથી સારો માલ ભરાય છે અને ઉત્પાદનમાં ઝાઝો ફરક પડે છે. તો રાજુભાઈ, અત્યારે ખાસ કરીને પોષક તત્વોનો ખર્ચો કરવો જોઈએ, કરવો જોઈએ અને કરવો જોઈએ, કારણ કે આપણે જો રોગ માટે એટલો ખર્ચો કરતા હોય તો પોષક તત્વો માટે અચૂક ખર્ચો કરવો જોઈએ.
કરવો જોઈએ.
તો એના માટે રાજુભાઈ શું શું કાળજી લેવી જોઈએ?
નિલેશભાઈ, અત્યારે બીજા માઇક્રોન્યુટ્રિયન્ટની બહુ જરૂર ન પડે. મગિયાને ભરવાનું હોય, દોડવાને સારા ભરાઈ જાય એટલે અત્યારે તો કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોનની જરૂર પડે અને એનો ખર્ચો નહિવત છે નિલેશભાઈ, કોઈ મોટો ખર્ચ નથી. હું બધા ખેડૂત મિત્રોને કહું છું તો આ કેલ્શિયમ નાઇટ્રેટ જે બધી કંપની બનાવે, કિંમતમાં બધી કંપનીનો અલગ અલગ હોય. વનિતાનું પણ સારું આવે છે, આઈરિસવાળાનું પણ સારું આવે છે, બધી કંપની બનાવે. કેલ્શિયમ નાઇટ્રેટ આપણે 15 લીટર પાણીમાં 100 ગ્રામ નાખવાનું છે નિલેશભાઈ. અને આની કિંમત 180થી 200 રૂપિયાની આસુપાસુ બજારમાં જડે છે, બધે જડી જાય. કોઈ સારી કંપનીનું લેજો. આ તો અમારી પાસે છે એટલે અમે તમને બતાવીએ. હવે એના ભેગું એડ કરી દેવાનું છે ખેડૂત મિત્રો બોરોન, જે 20% બજારમાં બધી કંપની બનાવે છે નિલેશભાઈ. એને આપણે નાખવાનું છે 20 ગ્રામ. 15 લીટર પાણીમાં ખેડૂત મિત્રો 20 ગ્રામ નાખ્યો એટલે જે આપણા મગિયા અને જે દોડવા આવું બધું સારો ભરાઈ જાય અને આપણે ઉત્પાદન સારું મળે. અને નિલેશભાઈ, બીજા ઘણા ખેડૂતનો મને પ્રશ્ન આવ્યો હતો, હું જે લાઈવ થયો હતો ન્યા, કે રાજુભાઈ અમારા રાતળ ગેરુમાં રિઝલ્ટ નથી મળતું, તો એક બીજું એક કન્ટેન્ટ આવે છે પ્રોપિકોનાઝોલ. જો હું તો કહું આ જ છાંટજો, પણ જો તમારે પ્રોપિકોનાઝોલ અને કાર્બનજાઇબ મેન્કોઝેબ એ પણ એડ કરી આપજો.
તો ખેડૂત મિત્રો, હમણાં આપણે કૃષિ મેળાની વિઝિટ કરી હતી સપ્ટેમ્બરમાં 19, 20 અને 18 તારીખના ગયા હતા. તો હર વર્ષે એ સપ્ટેમ્બરમાં એન્ડમાં એ કૃષિ મેળો યોજાતો હોય એ ગાંધીનગરમાં, કારણ કે આપણા સાઈડથી થોડુંક આગું થઈ જાય જુનાગઢ સોમનાથ બાજુથી, એટલે એ સાઈડના ખેડૂત મિત્રો જતા હોય. તો હું એમ કહું છું કે હરેક ખેડૂત મિત્રોને જવું જોઈએ, ત્યાંની આધુનિક આપણી ખેતી વિશે જાણવા મળતું હોય, જોવા મળતું હોય અને ખાસ કરીને સમયનો પણ બચાવ થતો હોય તેવી તેવી ટેકનોલોજી ત્યાં જોવા મળતી હોય. તો કૃષિ મેળામાં અચૂકથી જવું જોઈએ. અને તો આજના માહિતીનો વિડીયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ કરી દેજો. અને હવેથી શિયાળુ મળમાં આપણે શું શરૂઆત કરવી જોઈએ, કયા વિશે ખાતર નાખવું જોઈએ, કયો પાક વાવવો જોઈએ અને કેવી જમીન હોય એના વિશે પણ હવે માહિતી આપણે આપશું. જો અમારી સાથે કન્ટિન્યુ જોડાતા રહેશો તો સંપૂર્ણ માહિતી મળતી રહે અને સારું ઉત્પાદન મળે એ જ અમારો ધ્યેય છે. મારા ખેડૂત ભાઈ, મારો પરિવાર લઈને અમે આવેલા છીએ.
ખેડૂત મિત્રો, જે કાંઈ અહીંથી વાત થાય એ સત્યની જ વાત થાય.
તમારા સગા સગા સંબંધીમાં શેર કરી દેજો, જેથી તે પણ શિયાળુ મળમાં જોડાઈ જાય અને સારું ઉત્પાદન મળે. આજના વિડીયોમાં આટલું જ હતું. હર હર મહાદેવ, જય માતાજી.